મોરબીના વાંકાનેર ટાઉન હોલ ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બોડી સંખ્યામાં જનમેદની ઉમટી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી લોકાર્પણ અને સંબોધન કર્યું હતું. ધારાસભ્ય જીતુભાઈ સોમાણી, ચેમ્બર પ્રમુખ પ્રજ્ઞેશ પટેલ, હિરેન પારેખ, જેઠા મિયાત્રા સહિતના અગ્રણીઓ હસ્તે લાભાર્થીઓને આવાસની ચાવીઓ અર્પણ કરવામાં આવી હતી.
ગુજરાતના એકસો બ્યાસી વિધાનસભા ક્ષેત્રોમાં એક સાથે આવાસ યોજનાના લોકાર્પણ પ્રસંગે વાંકાનેરના લોકલાડીલા ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી, રાજકોટ જિલ્લા પંચાયતના અધ્યક્ષ બેન શ્રી પ્રવીણાબેન રંગાણી, મોરબી જિલ્લા ભાજપના પ્રભારી હિતેશભાઈ ચૌધરીની આગેવાનીમાં એક આજે વાંકાનેરના આવાસ યોજનાના લાભાર્થીઓને એમના પોતાના સ્વપ્નના ઘર, પોતાના સપનાઓના સાકાર કરવાની ચાવી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે જ્યારે લોકાર્પણ કરવામાં આવી છે ત્યારે સમગ્ર વાંકાનેરમાં એક સર્વત્ર ખુશીનો માહોલ છે. લાભાર્થીઓના જ્યારે આપ વિચારો સાંભળો છો, નાના ખીજડીયાના બેન હોય કે બનાસકાંઠાના ભરથરી સમાજના બેન હોય, વાંકાનેરના પણ તમે રાતીદેવડી ગામના ઇસ્માઇલભાઈનો જ્યારે તમે અવાજ સાંભળો ત્યારે એમના અવાજમાં એક રણકો છે, એ ખુશી છે. એ આજે ખરા અર્થમાં નરેન્દ્રભાઈએ જે કીધું છે મોદી સાહેબની ગેરંટી, એટલે ગેરંટી પૂરી થવાની ગેરંટી એ સાકાર થઈ છે. આપ સૌ અહીંયા જે માહોલ જોયો એ આ જ ગેરંટી પૂરી થવાનો એક ઉત્સાહ અને ઉમંગ હતો.
આજ રોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવાસ યોજના લોક લોકાર્પણ અને લાભાર્થી યોજનાના અનુસંધાને અહીંયા આખા ગુજરાતમાં એકસો બ્યાસી સીટોમાં લાઈવ થયેલા અને એ કાર્યક્રમના અનુસંધાને વાંકાનેર સડસઠના ધારાસભ્ય શ્રી માનનીય જીતુભાઈ સોમાણીના આ લાભાર્થી સંમેલનમાં ઘણા પાંચ હજારથી ઉપરની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલ અને આ કાર્યક્રમનો લાભ મેળવેલ. અને જે મોદી સાહેબની જે યોજનાઓ છે કે ભાઈ મોદી સાહેબની ગેરંટી, ગેરંટીની ગેરંટી મોદી સાહેબ આપે છે, એને અનુસંધાને ખૂબ લાભ મેળવેલ અને આ આજના આ કાર્યક્રમનો લાભ મેળવેલ.